દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાના અગાર ગામે આત્મા ખેતીવાડી અને બાગાયત ખાતાના સંયુક્ત પ્રયાસ પાંચ ગ્રામ પંચાયત બેઝ પ્રાકૃતિક કૃષિ ની બે હાજર ચોવીસ પચીસ તાલીમ યોજા તેમાં મોટી સંખ્યામાં ખેડૂતોએ પાક લીધો હતો દાહોદ જિલ્લાના સિંગડ તાલુકાના અગાર ગામે આત્મ ખેતીવાડી અને બાગાયત ખાતાના સંયુક્ત પ્રયાસો થકી પાંચ ગ્રામ પંચાયત દીઠ કલ્સ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાઈ જેમાં મોટી સંખ્યામાં ખેડૂત મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને આત્મ અધિકારી આર ફલાણી કાર્ય મેનેજ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર આનંદ મયંકભાઈ સુથાર બ્લોક ટેકનોલોજી મેનેજર આત્મા પ્રોજેક્ટ દાહોદ કટાર અરવિંદભાઈ નવલસિંહભાઈ તાલુકા એટીએમ અધિકારી બારિયા સમસુભાઈ ચડિયાભાઈ અગારા ક્લસ્ટર માસ્ટર અને સામાજિક આગેવાન બોર્ડ નંબર બે ના સભ્ય રમણભાઈ વારૈયા હાજર રહ્યા અને મોટી સંખ્યામાં ખેડૂતો મહિલાઓ હાજર રહ્યા હતા અને ઓર્ગેનિક ખેતી જીવામૃત ઘનામૃત અને પાંચ આયનો વિશે તાલીમ આપવામાં આવી હતી અને ખેડૂતો તરફથી સારો પ્રતિસાદ મળ્યો હતો સંવાદદાતા નિલેશ વસૈયા આઈ ન્યૂઝ ગુજરાતી દાહોદ आज रोज सिंगवड़ तालुका में अगारा मुकामें પ્રાકૃતિક કૃષિની ક્લસ્ટર બેઝ તાલીમમાં ખેડૂતોને પ્રાકૃતિક કૃષિનું માર્ગદર્શન આપવામાં આવ્યું છે ત્યારે અમારા સાથી કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વૈજ્ઞાનિક શ્રી ડૉક્ટર આરબી ભલાણી સાહેબ અમારા ખેડૂત ફાર્મર માસ્ટર જાહેનર એફ શ્રી રાજુભાઈ અને શમશુભાઈ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંતર્ગત જીવામૃત જીવામૃત બીજામૃત અને અલગ અલગ જે ખેડૂતોને વાઇઝ જે પાક કરે છે અંતર્ગત પ્રાકૃતિક કૃષિ અંતર્ગત માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને ખેડૂતોને ખાસ ઋતુ અંતર્ગત આ ક્લસ્ટર બેઝ તાલીમમાં ઘઉં ચણા અને ખેડૂતોનું પ્રાકૃતિક કૃષિમાં ઘઉં ચણા અંતર્ગત જે વાવણી કરવાના છે એમાં પ્રાકૃતિક પદ્ધતિથી પાંચે પાંચ આયામો થકી ખેડૂતો પ્રાકૃતિક કૃષિના પાંચે પાંચ આયામો થકી વાવણી કરે એ અંતર્ગત આ ગામના ખેડૂત ભાઈઓ અને બહેનોને ખાસ ઊંડાણપૂર્વક પ્રાકૃતિક કૃષિના માર્ગદર્શન હેઠળ આ તાલીમ પૂર્ણ કરવામાં આવી છે અને ખેડૂતોએ ખૂબ ઉત્સાહથી અમને જણાવ્યું છે કે આ વખતે અમે ખેતરની અંદર એક પણ રૂપિયાનું રાસાયણિક ખાતર નાખીશું નહીં અને પ્રાકૃતિક ખેતી કરીશું આ ગામના ખેડૂતોએ પાણી દરી આપી છે આ ભાર પણ કહેવાનું છે